નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગાયના ગોબરમાંથી બનેલ પેઇન્ટ્સ હવે આપણા ઘરની દિવાલો રંગીન બનાવશે. ખાદી પ્રાકૃતિક ઇમલ્સન અને ડિસ્ટેમ્પર પેઇન્ટ્સને સરકારી ગુણવત્તા આશ્વાસન એકમ રાષ્ટ્રીય પરીક્ષા શાળાએ ભારતીય માપદંડ અનુરૂપ પ્રમાણિત કર્યા છે. ખાદી પ્રાકૃતિક પેઇન્ટ્સ પોતાના ઉત્પાદનમાં ગાયના ગોબરનો ઉપયોગ કરે છે. સરકાર તરફથી ગાયના ગોબરથી બનેલા પેઇન્ટ્સને પ્રમાણિત કરવામાં આવ્યાની જાણકારી પણ દીધી છે. ખાદ્ય અને ઉપભોક્તા મામલાના મંત્રાલયે કહ્યું હતું કે એનટીએચ દ્વારા કરવામાં આવેલા વ્યાપક પરીક્ષણે પુષ્ટિ કરી છે કે ઇમલ્શન પેઇન્ટ્સ માપદંડોને પૂરા કરે છે, જ્યારે ડિસ્ટેમ્પર પેઇન્ટ્સ બીઆઈએસના માપદંડોનું અનુપાલન કરે છે. કેવીઆઈસી દ્વારા નિર્મિત પેઇન્ટ પ્રયોગના ગુણો, પ્રવાહિતતા, સુકાવાના સમય સહિતના પરીક્ષણમાં સફળ રહ્યો હતો.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.